આ છે બાલા હનુમાનનું પ્રખ્યાત મંદિર, જે રાણાવાવથી ભાણવડ રોડ પર આવેલું છે, જેના આપને દર્શન કરાવશું. યુથ હોસ્ટેલના ગ્રુપ સાથે અમે અહીં આવ્યા છીએ.
બહારથી પણ તમને બતાવી દઈએ, સરસ જગ્યા છે.
હરિયાળા ખેતરોની વચ્ચે આવેલું છે અને સાવ રોડ ઉપર જ છે આ મંદિર.
જો સરસ ખેતર છે, એકદમ રોડ ઉપર આવેલું છે.
આજુબાજુ પ્રકૃતિ સોળે કળાએ ખીલી છે. જુઓ, આ પીપળો પણ કેટલો સરસ છે. અહીં ચા નાસ્તા બાદ અમારું ગ્રુપ બેસી ગયું છે બસમાં.
આ છે સ્લીપિંગની બસ, કિલેશ્વર જાય છે. હાય, કિલેશ્વરની ટૂરમાં જઈએ છીએ.
રસ્તામાં આવશે બિલેશ્વર, જેના આપણે દર્શન કરશું.
જોડાઈ ગયેલા રહેજો. ચાલો બિલેશ્વર મહાદેવના દર્શન કરાવીએ, જે કિલેશ્વરની બાજુમાં આવેલું છે. બોલો તમે કઈ.
આ બિલેશ્વર મહાદેવની સરસ પૌરાણિક જગ્યા છે.
હા,
અને ખૂબ જ સરસ જોવાલાયક જગ્યા છે.
અમારું ગ્રુપ અહીંયા આવ્યું છે, તો તમે ચોક્કસ આ બ્લોગ જુઓ. હાલો, આવી ગયું બિલનાથ મહાદેવ.
ચાલો પહેલાં તમને મંદિર પરિસર બતાવી લઈએ. શ્રાવણ મહિનામાં અહીં ભક્તોની ભીડ જામતી હોય છે. અમે યુથ હોસ્ટેલના ગ્રુપ સાથે આવ્યા છીએ અને સામૂહિક રીતે અમે દર્શનાર્થીઓ અહીં ઉમટી પડ્યા છીએ.
બધા દર્શન કરવા જઈ રહી. મસ્ત પીપળો આવ્યો છે મોટો પાછળ મંદિરની, એકદમ મસ્ત જગ્યા છે.
મંદિરમાં બિરાજમાન મહાદેવના આપણે દર્શન કરાવીએ.
જો મંદિરની એક્ઝેક્ટ સામે છે ને કોઠિયો આવેલો છે અને એક શિવલિંગ આવેલી છે. એ આ સામેના મંદિરથી દેખાય છે. આપણે જે અંદર દર્શન કર્યા ને એમાં આ સામે દેખાય છે. હેલો હેલો, ચાલો આગળ બન્યા રહ્યો, તમને સરસ મજાની અદ્ભુત પ્રકૃતિ બતાવશું. ચાલો જો અમારું ગ્રુપ ત્યાં બેઠું છે. ચાલો અમારે ગ્રુપ દર્શન કરી અને બધા વિરામ કરે છે. અહીંયા જો કંઈક મીઠું ને એવું રાખ્યું છે, ચડાવતા હશે કદાચ મંદિરમાં. અને અહીંયા જો ફોટોગ્રાફી ચાલુ છે. જો ચાલો ઝાડમાં બહુ મોટા મધપુડા છે, તમને બતાવું.
બિલેશ્વર મહાદેવના મંદિરમાં
એમાં અમે બહુ અચરજ જોયું. જો આ છે ને પીપળો છે, બહુ મોટો પીપળો, એમાં મધપુડા છે, મધપુડા આવેલા છે, ફૂલ મધ છે મધપુડામાં. આટલા દેખાય છે ને એની પાછળ છે, જો દેખાય આવા કેટલા છે આ ઝાડ ઉપર પુષ્કળ મધપુડા આવેલા છે, પુષ્કળ મધમાખીઓ છે. આ છે કિલેશ્વરની બાજુનું બિલનાથ મહાદેવનું મંદિર. હવે આપણે બહાર જઈએ છીએ દર્શન કરીને. જોગણી માતાજી મંદિરની એન્ટ્રીમાં, અને હવે આપણે બહાર નીકળીએ છીએ. આ બિલેશ્વર મંદિરની છે ને સામે જો આવું નેચરલ આવેલું છે, પાછળ નદી જેવું જાય છે. ખૂબ સરસ જગ્યા છે.
કિલેશ્વર તરફ જઈ રહ્યા છીએ અને રસ્તામાં આવતી ખૂબસૂરત ગ્રીનરી એકદમ સરસ ચોમાસાની છે, તો એ પણ તમને બતાવીએ.